ચલો, તો અવાજ આવી રહ્યો છે કે નહીં સૌથી પહેલા એ જણાવી દો, એના બાદ આપણે શરૂઆત કરીએ. જે જે પણ લોકોને જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગની અંદર પોતાની કારકિર્દી બનાવવી છે એમના માટે ખાસ એક સુવર્ણ તક, એટલે એમનું પ્રથમ સોપાન સચિવાલયની અંદર સુપર ક્લાસ 3 કહેવાતું DYSO એટલે કે નાયબ સેક્શન અધિકારી, nayab mamalatdar પણ આવે છે, પણ અત્યારે ખાલી નાયબ સેક્શન અધિકારીની 102 પદો ઉપર ભરતી આવી છે, જેમાં સૌથી વધુ સચિવાલયમાં છે. બાકીના 9 પદોની સચિવાલય સિવાયના જે જીપીએસસી ખુદ છે, એટલે જીપીએસસીના ભવનમાં બેસવા માટે છે, અને એક વિધાનસભાની છે. મેં ગઈકાલે વાત કરી હતી કે આજે 1 વાગે એના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે, તો એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, 15 દિવસ સુધી રહેશે આજથી. એટલે યાદ રાખી લો કે 9 તારીખ કંઈક છેલ્લી છે એમાં, બરાબર? 9 જુલાઈ કે એમ કંઈક, બરાબર? આ લખેલી રહી. 25 તારીખથી શરૂઆત થાય છે, એટલે 25 ગણો, 25, 26, 27, 28, 29, 30, 30નો મહિનો છે, 6 દિવસ જૂનના, 9 દિવસ જુલાઈના, 15 દિવસ તમને મળે છે ફોર્મ ફિલઅપ કરવા માટે. એટલે સૌથી પહેલા ફોર્મ ફિલઅપ કરવા માટે ધ્યાન રાખજો કે સાહેબ કાલ કરીશ કાલ કરીશ ભૂલી જશો, અને જો પછી એ જ માનસિકતા સાથે કરશો તો પછી તૈયારી કરવાનું ભૂલી જશો, બરાબર છે? એટલે વાત કરવામાં આવે કે જો એક નિર્ણય લીધો જ છે કે જો રેવન્યુ તલાટી પણ આપો છો તો આ આપવામાં કોઈ વાંધો જ ન હોવો જોઈએ, કારણ કે કંઈ બહુ મોટો ફેર જ નથી સિલેબસમાં. જો સીસી આપેલી હોય તો પણ આ તમે ભરવાના જ છો, એટલે તમને ફોર્મ ભરવા માટે તો કોઈ ઇન્સ્પિરેશનની જરૂર નથી. પણ વાત એમ છે કે તમારી રીતે ભરી દેજો, બરાબર છે? આ તારીખ છે, ઓકે. તો ઓજસ ને બધું ખબર હશે ઘણા, એની અંદર પોતાનો જે છે રોલ નંબર જે કહેવામાં આવે, હા, એ પણ કરેલું હશે, બરાબર છે?
OTR જે છે એ કરેલું હશે.
ચલો, ઓકે. તો આને હવે આપણે આના દ્વારા જ કરવું પડશે કે ભાઈ જુઓ, અહીંયા સૌથી પહેલા આપણે વાત કરીએ તો 92 જગ્યા તમારી કોની છે? સચિવાલયની છે, બરાબર? 92 જગ્યા. એના બાદ એક જગ્યા વિધાનસભામાં છે અને 9 જગ્યા છે તમારા જીપીએસસી ની અંદર, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી ની અંદર, કુલ 102 છે. હવે આની અંદર પણ જો આપણે વાત કરીએ, બરાબર, એક જ મિનિટ મને આપો. આની અંદર પણ જો આપણે વાત કરીએ, ઓકે, તો અહીંયા હવે આપણે જોઈ શકશું, બરાબર છે?
વાંધો નહીં. તો બિન અનામત છે ટોટલ 61, જનરલની ટોટલ 61 છે, બરાબર છે. એના બાદ તમે અહીંયા જોવા જાઓ તો આર્થિક નબળા વર્ગ એટલે કે EWS ની ટોટલ 9 છે, 92 ની માંથી વાત થાય છે, 92 માંથી 9 છે. અને પેલી જે ટોટલ વાત કરવામાં આવે તો 11 છે, 2 GPSC ની, બરાબર છે. એના બાદ SCBC તમે કહેતા હોય, OBC કહેતા હોય, એની ટોટલ 16 છે, SC ની 6 છે, ST ની 8 છે, બરાબર છે. હવે આની અંદર જ તમે જોવા જાઓ, બરાબર છે, તો આગળ જઈને મહિલાઓની પણ એવી રીતે આપેલી છે. મહિલાઓમાં જનરલમાં 21 છે, EWS માં 4 છે, SCBC માં 4 છે, SC માં 3 છે અને ST માં 3 છે. બાકી દિવ્યાંગ છે ટોટલ, તો દિવ્યાંગ પણ 5 જે છે એ કહેવામાં આવ્યા છે. માજી સૈનિક 9 છે. માજી સૈનિકનું સૌથી નીચું મેરિટ રહેતું હોય છે સામાન્યપણે, બરાબર છે, કોઈ પણ પરીક્ષામાં. તો આ રીતે તમારી 102 પરીક્ષાઓનું વર્ગીકરણ છે, બરાબર. બટ આ શું ખરેખર મેટર કરે છે? ના, કારણ કે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જમ્પ લાવતા હોય તો તમારે આનાથી કાંઈ ફેર પડે નહીં. કારણ કે રાહુલ સાહેબે કીધું છે કે ગઈ વખતે મેરિટ કેટલે અટક્યું હતું?
યસ સર, આજે પ્રિલિમ જે છે એક્ઝામનું લાસ્ટ ટાઈમ જોવા જોઈએ તો 127 જગ્યા હતી. વેકેન્સી માટે પણ 105, 106 આજુબાજુ મેરિટ રહેલું છે પ્રિલિમ એક્ઝામનું. અને આ વખતે પણ આપણે 100થી 110 ઉપર તો માર્ક્સ આવવા જોઈએ, એક તૈયારી હોવી જોઈએ. અને અમુક બેસિક જે છે કહી શકશું સિલેબસના અમુક જે આપણે ટોપિક એ કર્યા હોય તો પણ એ સાહેબ થઈ શકે એમ છે.
થઈ શકે છે.
Yes
એટલે મેરિટમાં નામ લાવવું હોય તો ભાઈ આ સપ્ટેમ્બરમાં તમારી એક્ઝામ છે, બરાબર. આ સપ્ટેમ્બરની અંદર તમે ભરી શકો છો. જો તમે CCI ની આપી હોય, રેવન્યુ તલાટીની આપી હોય અને ન પણ આપી હોય તો તમારા માટે એક શરૂઆતનો બહુ સારો તબક્કો છે કે તમને ખબર પડશે કે શું આવશે. સિલેબસનું અમુક લોકો પૂછી રહ્યા છે, એના વિશે હું તમને હમણાં માહિતી આપું છું. ચલો એક જ મિનિટમાં,
yes sir, syllabus sir prelim mains બેની વાત કરી, એ માટે અલગથી જ એક સેશન રાખી દઈશું, કારણ કે યસ એ સમજાઈ જશે તમને અને ક્યાંથી કરવું એ પણ અલગથી આવશે.
હા, ડિટેલ્ડ સિલેબસ તમને સમજાવી દઈશું એની અંદર, અને એના માટે ક્યાંથી તૈયારી કરવી એ પણ, રાઈટ?
Yes
Yes, okay. તો એના બાદ તમને દિવ્યાંગ માંગ્યા છે, દિવ્યાંગની પણ તમને જે કેટેગરી આવતી હોય એ બધી લખેલી જ છે અહીંયા, બરાબર. કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો પહેલા એની જે ડિટેલ્ડ એડવર્ટાઇઝમેન્ટ આવે છે શાંતિથી વાંચવાનું રાખો, બરાબર.
યસ
એ એક પરફેક્ટ ઉમેદવારની નિશાની છે, પરફેક્ટ એસ્પિરન્ટની નિશાની છે કે સૌથી પહેલા વાંચો, ભલે જૂનું બધું હોય પણ શું એની અંદર કંઈ નવું આવ્યું છે, તો એ ખબર પડે આપણને, બરાબર છે? તો એના બાદ દિવ્યાંગતા 40% કે તેથી વધુ હોય એને દિવ્યાંગ ગણવામાં આવે છે. તો લોકો અમુક કહેતા હતા કે સાહેબ, દિવ્યાંગતા વધારી દીધી છે, ઓછી કરી દીધી છે. 40% છે, 40%થી જે વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તો એમને 40%થી વધુનું પોતાનું અપંગતાનું, દિવ્યાંગતાનું સર્ટિફિકેશન લાવવાનું રહેતું હોય છે, બરાબર? વય મર્યાદાની વાત કરીએ તો બધાને ખબર છે, વય મર્યાદા આમ 35 વર્ષ સુધી હોય છે. મહિલાઓ માટે બીજા 5 વર્ષ મળે. જો તમે એસસી એસટી માંથી કે એમાંથી આવતા હોય તો એવા મહિલાઓને વધુ બીજા 5 વર્ષ મળે, એટલે છેલ્લામાં છેલ્લા 45 વર્ષ સુધી મહિલાઓ અમુક કરી શકે એપ્લાય, બરાબર છે? એસસી એસટી ના જે પુરુષ ઉમેદવારો છે એમને વધુ 5 વર્ષ મળે, એટલે 40 વર્ષ સુધી કરી શકતા હોય છે. આ બધું એની અંદર લખેલું જ છે, બરાબર? ઓકે,
આજે આખી નોટિફિકેશન શાંતિથી એક વખત મિત્રો વાંચજો પણ ખરા. અહીંયા અમે જણાવશું 100% વાત, પણ એક વખત વાંચજો, તમને જે પણ ક્વેશ્ચન હશે ને બધા એમાં તમે સોલ્વ થઈ જશે.
યસ. બીજું છે કે તમારી પાસે એક બેચલર ડિગ્રી હોવી જોઈએ, એની ગ્રેજ્યુએટ, એ તો તમને ખબર જ છે. સાથે સાથે તમને કોમ્પ્યુટરનું જ્ઞાન છે કે નહીં કઈ રીતે ખબર પડશે? તો 10મા 12મા ધોરણની અંદર કોમ્પ્યુટર હોય તો પણ ચાલે છે, અને તમારે એના માટે સીસીસી નો કોર્સ કરેલો હોય છે, બરાબર છે? તો એ પણ જો કરેલો હોય તો એ પણ માન્યતા ધરાવતા જે ગવર્મેન્ટમાંથી કરેલો હોય તો એ પણ સર્ટી માન્ય હોય છે. યસ,
બાકી બહુ જરૂરી છે નહીં, આપણે ફોર્મ ભરશો ને ત્યારે આની કંઈ જરૂર છે નહીં. આ તો બધી પછી વાત છે સર, કે આ પછી જેમ કે આ કોમ્પ્યુટર છે, હા, હિન્દી એ પણ બધું પાછું તમે થઈ જશે, અત્યારે કંઈ જ કામ નથી.
પછી વાત છે, એટલે તમે પ્રિલિમ્સ પાસ કરશો તો તમને ઓટોમેટિક ખબર પડી જશે. ગુજરાતી, હિન્દી અને બંને પણ પછી આવે છે.
યસ,
પગાર ધોરણની વાત કરીએ તો સાહેબ, આઠમો પગાર પંચ કંઈક લાગુ થવાની વાત છે અને એની અંદર તમને વધવાની વાત છે. પણ અત્યારે જ શરૂઆતમાં તમને ફિક્સ પગાર 50,000 નો મળે છે, 49,600. એટલે આ વસ્તુ જ સૌથી વધુ સ્પર્ધા ક્રિએટ કરે છે. સ્પર્ધા ક્રિએટ શું કરે છે કે સાહેબ, 50,000 રૂપિયા, ગાંધીનગરની અંદર રહેવાનો,
એક ગાંધીનગરમાં રહેવાનું, સરકારી ક્વાર્ટર મળે છે. આ સાથે સાથે ઘણા મિત્રો ડીવાયએસઓ બની જાય પછી એવા હોય છે ક્લાસ 1 2ની તૈયારી કરે, યુપીએસસીની તૈયારી કરે.
સરકારી ક્વાર્ટર,
પણ જે પણ મિત્રોને હોય કે આગળ કઈ તૈયારી કરવી તો આ એક બેસ્ટ જોબ કહી શકાય છે, જે કે મેઇન સેન્ટર ગાંધીનગરમાં રહેવાનું, ઘર મળે સરકારી અને આટલો પગાર પણ છે.
યસ, 50,000 પગાર, પોતાનું ઘર, ઘરે ન્યૂઝપેપર આવે ને બધું એકોમોડેશનનું પણ ઘણું બધું મળતું હોય છે જુદું જુદું, બરાબર છે? એટલે શાંતિથી તમારી આગળની તૈયારી પણ કરી શકો છો. એના બાદ આપણે વાત કરીએ તો પરીક્ષાની રૂપરેખા અને અભ્યાસક્રમ, બરાબર છે? હવે પરીક્ષાનો કઈ રીતેનો ડેકોરમ હશે એની વાત કરીએ આપણે તો પહેલા પ્રાથમિક કસોટી હશે, પ્રિલિમિનરી, એનું 200 ગુણનું અને 2 કલાકના સમય.
2 કલાકનો સમયગાળો.
સાહેબ, 3 કલાકમાંથી 2 કલાક થઈ ગયો.
ના ના ના, બે સર, 2 કલાક જ હતી. આજે ક્લાસ 1 2 હોય છે એમાં આપણે 3 કલાક હોતી હોય છે.
ઓકે, 2.
જે ડીવાયએસની વાત કરવા જઈએ ક્લાસ 3 વાળી, સુપર ક્લાસ 3 એસટીઆઈ છે, ડીવાયએસ 2 કલાક જ આપણે હોય છે.
તો અહીંયા પ્રાથમિક કસોટી માટે ભાઈ તમારા 200 ગુણનું 2 કલાકનું પેપર રહેશે, બરાબર?
યસ
જે અંધ ઉમેદવારો છે એમને 40 મિનિટ વધારે મળશે. ટોટલ 2 કલાકમાં 1 કલાકના 20 મિનિટ વધારે મળશે, બાકી 40 મિનિટ વધારે મળશે. કમ્પેન્સેટરી ટાઈમ છે એમના માટે.
આગળ વધીએ તો તમારા મેઇન્સની અંદર 4 પેપર છે, 100 100 ગુણના, ગુજરાતી, અંગ્રેજી, GS1, GS2, બરાબર છે.
Yes
આ પણ તમને ખબર છે પેપરનું લેવલ ધોરણ 12નું રહેશે, બરાબર. તો સ્વચ્છ સુઘડ અક્ષર સાથે તમે જે વધુમાં વધુ કન્સેપ્ટ ક્લિયર કરતા જશો કોઈ પણ પરીક્ષામાં, વિષયમાં, તો તમે આ પેપર પણ પાર પાડી શકો છો, બરાબર.
yes,
ચલો આગળ આપણે વધીએ, બરાબર. આગળ શું કહેવામાં આવે છે એની આપણે વાત કરીએ. બ્લુ કાળી શાહીની બોલ પેન ને આ બધું તમને ખબર છે, ટપકા કઈ રીતે પૂરવાના છે OMR માં, બરાબર. પરીક્ષા કેન્દ્રની વિગતો આવી જશે. મુખ્ય પરીક્ષા મોટા ભાગે અમદાવાદ, ગાંધીનગર હશે. બાકી પ્રિલિમિનરી તો ક્યાં હોય છે, આપણા જુદા જુદા જ્યારે હોય ત્યારે તમને 15 દિવસ પહેલા, 2 અઠવાડિયા પહેલા મૂકી જ દેવામાં આવશે.
મેન ડિસ્ટ્રિક્ટમાં જ હોય છે સર. યસ યસ
પ્રાથમિક પરીક્ષાના જે પ્રવેશ પત્ર છે તમારે પોતાના ખર્ચે ઉપસ્થિત રહેવાનું છે. આમાં તો કંઈ કોઈને કંઈ છે નહીં, બરાબર છે. તમારો પસંદગીનો ક્રમ પણ તમને આપવામાં આવશે જો તમારું મેરિટનું ક્રમ ઊંચું હોય, બરાબર. કે વિધાનસભામાં જવું છે, પહેલો જે આવશે જીપીએસસીમાં એ કદાચ વિધાનસભામાં જ પસંદ કરે, બરાબર. આપણે કીધેલું છે. તો વિધાનસભા, સચિવાલય, જીપીએસસી, બરાબર, 3 પસંદગી છે તમારા માટે. એના બાદ આપણે વાત કરીએ કે બીજું બધું તમને ખબર જ છે, સામાન્ય શરતો તમારે જે છે એ જે કહેવામાં આવે કે તમારે કોઈ પણ પ્રકારની અરજી કરવી હોય, વાંધા અરજી હોય તો એના માટેની બધી આવતી જ હોય છે. પણ મુખ્ય વાત એ છે કે આની અંદરની ફીઝ, આની અંદર કદાચ જો હવે જીપીએસસી એ નક્કી કર્યું છે કે તમારે પેલું કયું ફોર્મ ભરવાનું હોય છે સાહેબ, સંમતિ પત્ર ભરવાનું હોય છે, બરાબર છે.
યસ, સંમતિ પત્ર છે એ પણ હોય છે એક્ઝામ.
તો સંમતિ પત્ર તમે
યસ, એ એક્ઝામ અત્યારે તમે આ ફોર્મ ભરશો, એક્ઝામ પહેલાં પહેલાં એ પણ આવતું હોય છે. જેમ કે હમણાં સર એક્ઝામ ગઈ છે આપણે એસીએફ આરએફઓની, ઘણા મિત્રો એવા પણ હતા કે જેમને ખ્યાલ ના રહ્યો, ક્યારે સંમતિપત્ર આવીને જતું રહ્યું, તો એ તકલીફ પણ પડી શકતી હોય છે.
હા
પણ એ જ યસ, આપણે વેબસાઇટ જોતા રહીશું અને કોઈ પણ અપડેટ આવશે તમારા સમક્ષ અમે આવતા પણ રહેશું, એટલે એ ચિંતાની વાત નથી.
આવતા રહેશું, બરાબર છે. એટલે એ અપડેટ સાથે તો અમે આવશું.
યસ
હવે ઇંગ્લિશમાં ફોર્મ ભરવું હોય તો ઇંગ્લિશ માટે પણ છે, બરાબર છે.
યસ, સેમ વસ્તુ છે.
જીપીએસસી સાહેબ આખા રાજ્યની જાહેર સેવા આયોગ છે, એટલે આની અંદર ફક્ત તમારી સાથે કોમ્પિટિશન નથી હોતી. આની અંદર જે કહેવામાં આવે કે બહારના રાજ્યના વિદ્યાર્થીઓ પણ હોય છે, એવી જ રીતે બહાર આપણા વિદ્યાર્થીઓ પણ હોય છે, એટલે એની અંદર તમે કાંઈ ન કરી શકો, બરાબર છે. સ્પર્ધા વધતી રહેવાની. મેં તમને એમ કીધું હતું કે મારા એક કાકા હતા ડીવાયએસઓ તરીકે, એમના ટેબલની બાજુમાં જ એક ડેન્ટિસ્ટ હતા, ડેન્ટિસ્ટનું ભણેલા ડીવાયએસઓ બની ગયા કે ભાઈ શાંતિ છે, બરાબર છે. એટલે એ વસ્તુ યાદ રાખજો કે કોમ્પિટિશન જીપીએસસી આવે એટલે કોમ્પિટિશનમાં વિચારવું જ પડતું નથી હોતું. એના બાદ અગત્યની જોગવાઈ તો જે સીધી પસંદગીથી ભરતી થાય છે એના માટેના તમારે આ બધા વાંચી લેવાના છે, કારણ કે હાલ પ્રિલિમ્સને લઈને એટલા ઉપયોગી નથી. જેમ જેમ મેઇન્સમાં અને તમારી પસંદગી થાય એ મુજબ આ બધું તમારા માટે ઇમ્પોર્ટન્ટ બનતું જાય છે, બરાબર છે.
યસ, આજે કાલના જ આપણો સેશન જે હતો આ ડીવાયએસઓને લઈને, એમાં એક મિત્રની કમેન્ટ હતી કે આવા ડીવાયએસઓમાં ઇન્ટરવ્યૂ આવે કે નહીં, તો ચોખ્ખું લખ્યું છે ભાઈ, આજે સુપર ક્લાસની પોસ્ટ છે આપણે.
હા, વર્ગ 3 ના કિસ્સામાં યસ,
એમાં જે છે આપણે રૂબરૂ મુલાકાત યોજવામાં થતી ન હોય, કારણ કે આમાં જે છે એસટીઆઈ વાત કરીએ કે ડીવાયએસઓની વાત કરીએ, એમાં ઇન્ટરવ્યૂ નથી હોતું. ક્લાસ 1, 2ની જો એક્ઝામ હોય તો એમાં આપણે ઇન્ટરવ્યૂ જોવા મળતું હોય છે.
યસ, મળતું હોય છે. યસ, તો અહીંયા નથી ભાઈ, બરાબર, ઇન્ટરવ્યુ કે એવું. એના બાદ તમારું ફોર્મ જાતે ફિલઅપ કરવાની ધ્યાન રાખજો.
હા,
બહારથી ક્યાંયથી પણ તમે ફોર્મ ફિલઅપ કરશો તો એમનું આઈડી નાખી દેશે, જીમેલ, એમનો એકાદો મોબાઈલ નંબર આખો પાછો થઈ જશે, ઓટીપી નહીં આવે તો એ બધું તમારા ઉપર રહેશે. એટલે પહેલી જ ભૂલ કરશો તો પછી એ ભૂલનું તમારે જ બધું ભોગવવાનું રહેશે. બહુ સરળ છે, બહુ સરળ. ઓજસ ઉપર ફોર્મ ભરવું. લોકો મોબાઈલથી ભરતા હોય છે, પોતાના ભાઈબંધને ભરી દેતા હોય છે, પણ જાતે ભરવાનું રાખો તો તમને વધુ આઈડિયા આવશે, બરાબર છે? તો તમારું જે કહેવામાં આવે કે તમારી અરજી છે, બરાબર છે, જો રદ થશે તો પણ દેખાડવામાં આવશે, એનું લિસ્ટ આવતું હોય છે, કેટલી અરજી રદ થઈ. જીપીએસએસએસબીમાં આવતું હોય, જીએસએસએસબીમાં આવતું હોય, જીપીએસસીમાં પણ આવતું હોય છે, બરાબર. ગેરવર્તણૂક ને એ બધું આપણને ખબર જ છે કે ભાઈ પરીક્ષા ખંડમાં તમે આ કરશો તે કરશો તો તમને આ કરવામાં આવશે, એ બધું આપણને ખબર જ છે.
યસ, આ બધી
ફી ભરવાની પદ્ધતિ ઓનલાઈન છે, પોસ્ટની પણ છે, પણ અત્યારે બધા ઓનલાઈન ભરતા જ હોય છે, બરાબર છે. અને પછી જે કહેવામાં આવે કે જો તમારે શું કહેવામાં આવે કે ફી ભરેલી નહીં હોય તો પછી આયોગની કચેરી ઉપર તમારે પરીક્ષાના કામકાજના દિવસ સુધીમાં આવીને 500 થી રોકડે ભરવાના. આ એક બહુ અગત્યની અને યુનિક માહિતી છે, જુઓ કે તમે ફી ભર્યા વગર તો નહીં બેસવામાં આવે, તમે ઓનલાઈન પદ્ધતિથી જ સ્વીકારવામાં આવશે. હવે પોસ્ટ ઓફિસ કે ઓનલાઈન અરજી ફી ભરેલી ન હોય, બરાબર છે, તો તમારે ફી ભરવી હોય તો તમે ત્યાં જઈને પણ ભરી શકો છો 500 રૂપિયા. એની અંદર કંઈક ડિલે ચાર્જ તમારે આપવાનો છે, લખેલું છે, બરાબર છે. ફીઝ મોડ્યુલમાં processing fee to unblock call લેટરમાં જઈને તો તમારો જ્યાં સુધીમાં કોલ લેટર આવે, તમે ફી ન ભરી હોય તો તમે એને અનબ્લોક કરી શકો છો વધારાના 500 રૂપિયા આપીને.
યસ, પણ આ બધું શું કામ આપણે જરૂરત છે અત્યારે?
હા, એમ
આજે જ ફોર્મ ભરી દો, આજે કાલે જ્યારે જરૂર મતલબ ટાઈમ મળે ટાઈમ ફોર્મ ભરી જ દેવાનું છે. કારણ કે લાસ્ટમાં અમુક વખત એવું થાય કે વેબસાઇટ પણ હેંગ થાય, જોકે જીપીએસસી ઓછું જોવા મળે છે એવું આપણે સર્વરનું, પણ તેમ છતાં આપણે ભાઈ વહેલા ભરી દઈએ, ફી પણ ભરી દઈએ.
હા, સર્વર એરર આવતી હોય છે
તલાટીમાં બહુ બધાને મિત્રોને તકલીફ પડી હતી કે ફોર્મ ભરવામાં, પછી 2 દિવસ વધાર્યા એમાં 1 લાખ જેટલા વધી ગયા પાછા, એટલે એ અત્યારથી ભરી દેવું.
છેલ્લે છેલ્લે અમુક તો ફોર્મ ભરતા હતા. હા, 1 લાખ જેટલા એમાં વધી ગયા. એટલે ફોર્મ અત્યારથી ભરી દેવું. અને બીજી બહુ મહત્વની વાત અમે તમે જે બધા પૂછી રહ્યા છો એ છે કે સાહેબ સિલેબસ શું હશે, ડેકોરમ શું હશે, અભ્યાસક્રમ શું હશે, બરાબર છે. તો આ બધી વાતો આપણે ક્યારે કરશું, બરાબર, એક નેક્સ્ટ લેક્ચરમાં કરશું. એનો તમને ઇન ડિટેલ સિલેબસ બતાવશું, ક્યાંથી તમે એની પ્રોપર તૈયારી કરી શકો એની પણ માહિતી આપશું, બરાબર. તો આ લેક્ચરને તમારા અન્ય મિત્રો સુધી પહોંચાડી દો. બીજી બહુ મહત્વની વાત છે કે અમે તમારા માટે રેવન્યુ તલાટી માટે કોર્સ લોન્ચ કરેલો છે. આની અંદર અમે તો રોજ 10 કલાક આપીએ જ છીએ, બરાબર છે, પણ તમારે જો અમારી સાથે 5 કલાક રોજના આપવા હોય તો તમે આપી શકો છો, બરાબર. આ આપણું ટેલિગ્રામ અકાઉન્ટ છે, Falgun Sir CA search કરશો તો Falgun Sir CA માં મળશે તમને આ, બરાબર? અને આ કોર્સ તમને મળશે માત્ર 1200 રૂપિયામાં. એટલે CCE mains, GPSC DYSO, revenue Talati બહુ મેજર ડિફરન્સ નથી, એકાદ પોઈન્ટનો એકાદ સબ્જેક્ટમાં ડિફરન્સ મળી આવે. તો જો આ તૈયારી તમારે કરવી હોય અમારી સાથે, જીસીઈઆરટી, એનસીઈઆરટી અને અમારા રિસર્ચ સાથે, તો તમે આ કોર્સ જોઈન કરી શકો છો. એમાં મેં ટેસ્ટ અપલોડ કરવાનું આજેથી જ શરૂ કરી દીધું છે, એટલે ટેસ્ટ મળશે ડેઇલી, વીકલી, મંથલી, તમને લેક્ચર્સ મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ અને નોટ્સ પણ મળશે, એટલે કે લેક્ચર્સમાં ભણાવતો હશો એની પીડીએફ મળશે. એના બાદ ડેઇલી, વીકલી, મંથલી ટેસ્ટ, એની સાથે ડેઇલી, વીકલી, મંથલી કરંટ, અને છેલ્લા તમારું કોર્સ પતશે એટલે રેવન્યુ તલાટીના 10 પ્રિલિમ પેપર મળશે, એ પણ 200 માર્કના છે, ડીવાયએસઓ પણ 200 માર્કનું છે, અને 5 મેઇન્સ પેપર સેટ મળશે. તમારી જે મેઇન્સ પરીક્ષા છે એના 5 પેપર સેટ પણ મળશે. તો જેને ભાઈ એવું હોય કે અમારે મહેનત કરવી છે તો તમે જાઓ, જે કહેવામાં આવે કે તમારા પ્લે સ્ટોરની અંદર અને Falgun Sir સર્ચ કરો, ત્યાં આપણી એપ્લિકેશન મળશે. જુલાઈથી એમાં સવારે 7 વાગે ડેઇલી લેક્ચર્સ શેડ્યુલમાં મૂક્યા છે. અત્યારે તમારા છેલ્લા 6 મહિનાનું જોરદાર કરંટ અફેર્સની હું કંઈક તૈયારી કરી રહ્યો છું. હું એકલો જ અહીંયા સ્ટુડિયોમાં આપણા રાહુલ સર સાથે અમે બંને જે છે એ એપ્લિકેશનના લેક્ચર્સ, યુટ્યુબના લેક્ચર્સ, થંબનેલ, આ પીપીટી, આ જે તમામ વસ્તુ અમે જાતે કરી રહ્યા છીએ. અષાઢી બીજ, બરાબર છે, આપણા ભગવાન શ્રી જગન્નાથનો સરસ મજાનો ઉત્સવ આવી રહ્યો છે 2 દિવસ પછી શુક્રવારે, એટલે એના માટેની પણ એક ખાસ ઓફર લાવી રહ્યો છું, બરાબર છે. એ ઓફરની અંતર્ગત તમને આમાં 200 રૂપિયા જેવું ઓફ મળશે, બરાબર, કારણ કે ઓલરેડી પ્રાઇસ નાની છે, 1199નો છે, તો એની જગ્યાએ 999 કરી શકું છું. તો જેને ભગવાન જગન્નાથનું નામ લઈને તૈયારી કરવી હોય તો એમના માટે કૂપન કોડ રાખીશું, એના દ્વારા તમે લઈ શકો છો, બરાબર છે. તો લાવશું એ પણ તમારી સાથે, બરાબર, જોડાયેલા રહેજો. છે વધારે માહિતી મેળવવી હોય, અને એજ લિમિટ તો કહી દીધી છે કિરણભાઈ, એજ લિમિટ તો કહી દીધી છે કે મોટા ભાગે 35 વર્ષ સુધી હોય છે. પછી બરાબર છે કે એસસી એસટીના ઉમેદવારો હોય એ 5 વર્ષ વધુ મળે.
કેટેગરી વાઇઝ એ ચેન્જ થયા રાખતું છે. યસ, એ જણાવી દીધું છે.
પછી મહિલાઓ હોય તો એને 5 વર્ષ તો મળે, મહિલા કોઈ પણ હોય એને 5 વર્ષ એક્સ્ટ્રા મળે, એસસી એસટીના પુરુષને 5 વર્ષ એક્સ્ટ્રા મળે, અને એસસી એસટીની મહિલા ઉમેદવાર હોય તો એને 10 વર્ષ એક્સ્ટ્રા મળે. ક્લિયર? ચલો, ઈડબ્લ્યુએસ ફીઝ, તો ફીઝ આની અંદર હજી દેખાઈ ગઈ હશે, હવે જોઈ લો ઓજસ ઉપર. મુખ્યત્વે તો લગભગ હવે 400-500 રૂપિયાની આજુબાજુ બધી થઈ ગઈ છે.
યસ, એ જે એક્ઝામ ફી કહી શકે આમ તો 100 રૂપિયા હોય છે, એની સિવાયની જે છે એક કઈ સંમતિ એક યસ કન્સેન્ટ ફી આપણી હોય છે.
સંમતિ પત્ર
જો એક્ઝામ તમે આપો છો તો એ પાછા આવે છે, ના આપો તો જતા રહેતા હોય છે. એ તમામ વસ્તુ આગળ આવી જશે.
એટલે હાલ તો લગભગ 100 રૂપિયા તમારી ફી હોય છે, પણ કન્સેન્ટ ફોર્મ ભરતી વખતે તમારા 400 કે 500 રૂપિયા આવશે.
100 રૂપિયા તો હોય છે. યસ,
મેઇન્સનો સિલેબસ તમને જણાવી દઈશું, બરાબર છે?
જણાવ્યું આપણે, જેમ કે ગુજરાતી છે, ઇંગ્લિશ છે, 100 100 માર્કના વાત કરી, GS 1, GS 2 એ 100 100 માર્કનો 400 માર્કના પેપર થઈ ગયા. અને જે વસ્તુ આગળ દેખાડી પણ છે ને એ ઇન ડિટેલમાં તમારા સમક્ષ આવશે પણ ખરા એ મેન્સ માટેનું.
મેઇન્સ માટે અલગ જે તમને બતાવીશું કે કઈ રીતે તૈયારી કરવી, શેમાંથી કરવી, એમાં છેલ્લે મેઇન્સનું પણ બતાવી દઈશું, બરોબર?
યસ યસ,
ચલો, ફોર્મની લાસ્ટ ડેટ 9 જુલાઈ છે. સર, અમે ઓબીસી માટે ફીસ કેટલી છે? હાલ તો લગભગ મહિલાઓ માટે કે એસસી એસટી માટે હોતી નથી જીપીએસસીમાં.
સેમ જ છે. યસ,
બાકીના ઉમેદવારો માટે 100 રૂપિયા હોય છે. કન્સેન્ટ ફી વખતે 400 રૂપિયા જેવી હોય છે, બરાબર છે? ઓકે
10thની જરૂર નથી ભાઈ. ગ્રેજ્યુએશન જે છે તમારે કોલેજ કરી છે એના જ ડેટા નાખવાના થતા હોય છે. તમારે ક્યાંથી કર્યું, કેટલા કયા વર્ષે પાસ થયા, કેટલા ટકા આવ્યા, આટલી વસ્તુ નાખવાની, બીજી કંઈ જરૂર નથી.
ઓકે, તો આ બધી લગભગ વાત થઈ ગઈ છે, બરાબર છે?
યસ
GS 1 GS 2 એટલે શું? તો GS 1 એટલે જે પ્રિલિમ્સમાં તમારા 4 પહેલા સબ્જેક્ટ છે, GS 2માં બાકીના 4 આવી જશે, બરાબર?
યસ
એટલે એની અંદર હોય છે 1 માર્કના પ્રશ્ન, 2 માર્કના પ્રશ્ન, 5 માર્કના, 10 માર્કના, એવી રીતે બધા હોય છે.
યસ, જેમ કે હિસ્ટ્રી છે, કલ્ચર છે, પોલિટી છે, ભૂગોળ છે, આ GS 1માં આવી જતા હોય છે. બાકીના સિવાય જે એથિક્સની વાત કરવા જઈએ, પબેડ છે, સાયન્સ એન્ડ ટેક છે સર, ઇકોનોમી છે, આ બધું જે છે કરંટ અફેર, આ બધું GS 2માં આવી છે. જેના વિશે મેં વાત કરી એમ અલગથી સેશન આવશે, ચિંતા અત્યારે કરવાની કંઈ જરૂર નથી ભાઈ, આવી જશે.
અત્યારથી ચિંતા કરવાની જરૂર નથી, અત્યારે ફોર્મ ભરવાની ચિંતા કરો, અત્યારે ફોર્મ ભરવાની ચિંતા કરો.
પ્રિલિમ ઉપર ધ્યાન આપો અત્યારે. યસ
આજે સાંજે અથવા આવતીકાલે સવારે એક સરસ મજાનો સેશન તમારા માટે ક્યાંથી શું તૈયારી કરવી DYSO માટે એનો લઈને આવીશું, બરાબર?
યસ.
જય હિન્દ, જય ભારત. યસ.